જવાનું. આ જો પારસ ભાઈ બે જવા દે ને, એક એકને બતાવી દીધા. આવી ગયો, આવી ગયો, હાલ. આવી ગયો, આવી ગયો. vlog ચાલુ હો. આવી ગયો તારો સીન, હાલ. હું હું જો. અને આ હે આપણો ક્લાસ જો કઈ આયા ભણાવે. બધી જગ્યાએ ફોટા શૂટિંગ હાલે, બધી જગ્યાએ ફોટા પાડવાનું હાલે.
શૈક્ષણિક ડિગ્રીઓ પ્રાપ્ત કરી અને બોમ્બ બનાવવાનું, મિસાઇલ બનાવવાનું અથવા તો આવું કામ કરતો હોય, ગૂગલને હેડ.
तरफ गजल। कतरा कतरा वक्त गुजरा जाएगा, कतरा कतरा वक्त गुजरा जाएगा, हर कोई यहाँ साथ छोड़ जाएगा। पल दो पल का साथ गुजार लो, वक्त है अभी। पल दो पल का साथ गुजार लो, वक्त है अभी। कल का क्या भरोसा, कौन कहाँ चला जाएगा। આમ.
માંગુ છું. આપણા દરેકનું કોઈને કોઈ લક્ષ્ય હોય છે. હું મારી શાળાનો આભાર માનું છું કે તેણે અમને અમારા લક્ષ્ય.
અને એક છે ઈ અહીંયા આવેલું બિંદુ છે. તો નીચેના દરેક વિકલ્પમાં તમારે સાબિત કરવાનું છે કે ઈ એફ સમાંતર ક્યુ આર. એટલે તમારે સાબિત કરવાનું છે હા કે પ્રતિપ્રમેય. શું સાબિત કરવાનું છે? પ્રતિપ્રમેય એટલે શું? તો કે એવું નહીં કે આ સમાંતર આપ્યું અને આ બાજુઓનો ગુણોત્તર સરખો તો એ પ્રમેય. પ્રતિપ્રમેય એટલે તો કે પેલા મેળવવાનો આ ગુણોત્તર શું? તો કે એ પી ઈ છેદમાં ઈ ક્યુ બરાબર ગુણોત્તર મેળવશો તો કંઈક જવાબ આવશે. પછી મેળવવાનો પી એફ
આવી ગયા ને આ જો બે બીજાના ફોનમાં વીડિયો ઉતારવો પડે તને. બાપાએ ના પાડી ફોન લેવાનો, એટલે બીજાના ફોનમાં વીડિયો આપણે ઉતારી ભાઈ બંને જો આવી ગયો વીડિયો ઉતારી બધી નાખીશ. vlog ચાલુ કરવાનો બાકી છે, vlog ચાલુ કરી લે યાર.
Two minutes later.
અને એક છે ઈ અહીંયા આવેલું બિંદુ છે. તો નીચેના દરેક વિકલ્પમાં તમારે સાબિત કરવાનું છે કે ઈ એફ સમાંતર ક્યુ આર. એટલે તમારે સાબિત કરવાનું છે હા કે પ્રતિપ્રમેય. શું સાબિત કરવાનું છે? પ્રતિપ્રમેય એટલે શું? તો કે એવું નહીં કે આ સમાંતર આપ્યું અને આ બાજુઓનો ગુણોત્તર સરખો તો એ પ્રમેય. પ્રતિપ્રમેય એટલે તો કે પેલા મેળવવાનો આ ગુણોત્તર શું? તો કે એ પી ઈ છેદમાં ઈ ક્યુ બરાબર ગુણોત્તર મેળવશો તો કંઈક જવાબ આવશે. પછી મેળવવાનો પી એફ.
Two thousand years later.
સત્યા સરસ્વતી મા ભગવતી. નિખિલભાઈ, આમ જો તો જરા. આ ભગવતી સુગવતી મા સરસ્વતી મા ભગવતી.
Two minutes later.
માંગુ છું. આપણા દરેકનું કોઈને કોઈ લક્ષ્ય હોય છે. હું મારી શાળાનો આભાર માનું છું કે તેણે અમને અમારા લક્ષ્યો અને સપનાઓ પ્રાપ્ત કરવા માટે સક્ષમ બનાવ્યા. આ વિદાય પ્રસંગ પર હું મારા શિક્ષકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની તક લઉં છું. મારા વર્ગ વતી હું અમારા શિક્ષકોનો આભાર માનું છું કે તેઓએ અમને જે પાઠ ભણાવ્યા છે, તમા તમારા દયાળુ સ્વભાવ અને સાર સંભાળ રાખનાર સ્વભાવને કારણે આજે અમે બધા સ્મિત અને હિંમત સાથે પડકારોનો સામનો કરવા તૈયાર છીએ. અમે રાષ્ટ્રના સફળ અને જવાબદાર જવાબદાર નાગરિક બનવા માટે આવે. અને અંતે હું મારા બધા મિત્રો અને શિક્ષકોને શુભકામના આપું છું કે આટલા વર્ષો સુધી સાથ આપ્યો અને અમને ભણવામાં અને સારો વ્યક્તિ થવામાં મદદ કરી. આભાર.
Two minutes later.
તરફ રજા. कतरा कतरा वक्त गुजरा जाएगा, कतरा कतरा वक्त गुजरा जाएगा, हर कोई यहाँ साथ छोड़ जाएगा। पल दो पल का साथ गुजार लो, वक्त है अभी। पल दो पल का साथ गुजार लो, वक्त है अभी। कल का क्या भरोसा, कौन कहाँ चला जाएगा। આમ આજના કાર્યક્રમને આગળ વધારતા ધોરણ દસ ની વિદ્યાર્થીની વણઝારિયા કેસરીના આપણી સમક્ષ તેના બે વર્ષના શાળામાં વિતાવેલા અનુભવો રજૂ કરશે.
Two thousand years later.
છે તે આપણા ચરિત્ર, સંસ્કાર, મૂલ્યો આનું મહત્વ ઘણું બધું વધારે છે. સમાજમાં આપણે જોઈએ છીએ કે ઘણી બધી ડિગ્રીઓ પ્રાપ્ત કરેલા લોકો છે. એક આતંકવાદી પ્રવૃત્તિ કરતો માણસ છે એ કંઈ જેવો તેવો નથી હોતો, એ પણ આવી ઘણી બધી શૈક્ષણિક ડિગ્રીઓ પ્રાપ્ત કરી અને બોમ્બ બનાવવાનું, મિસાઇલ બનાવવાનું અથવા તો આવું કામ કરતો હોય, ગૂગલને હેક કરવાનું કામ કરતો હોય, પણ છતાં એને સમાજ સ્વીકારતો નથી. એની પાસે ડિગ્રી છે, એની પાસે આવડત છે, ઘણું છે, પણ આપણા જીવનમાં ઉપયોગી જે આપણા સંસ્કારો અને મૂલ્યો હોવા જોઈએ એ એનામાં નથી, એટલે સમાજ એને સ્વીકારતો નથી, એના બદલે એને ધિક્કારે છે. એટલે આખા વર્ષ દરમિયાન દસમામાં જે છે અભ્યાસ કરે છે તે નવ અને દસ અને બારમા વાળા તો ચાર વર્ષ આ સ્કૂલમાં રહ્યા. એટલે આ ચાર વર્ષ દરમિયાન આ બધી બાબતોનું તમારામાં સિંચન થાય એવા હેતુસર તમને ક્યારેક ખીજાવ્યા પણ હોય, ક્યારેક કડક સજા પણ કરી હોય, પણ એની પાછળનો હેતુ માત્ર ને માત્ર એક જ હોય કે તમારા જીવનનું ઘડતર થાય. બે માર્ક કે બે ટકા છે એ ઓછા આવશે તો આપણો સમાજ એને સ્વીકારશે, પણ જો આપણામાં મૂલ્યો, સંસ્કાર, ચરિત્ર આવી બધી બાબતોમાં ક્યાંક ને ક્યાંક જો ઉણપ રહી જાય છે ને તો એ નહીં સ્વીકારવામાં આવે.
એટલા માટે આપણે સમાજમાં એક સારું એ વ્યક્તિત્વ અહીંયાથી મોકલી શકીએ એવો પ્રયાસ અહીંથી જવાબદારીપૂર્વકનો અને ફરજના ભાગરૂપે છે એ કરવામાં આવ્યો.
Two minutes later.
અમને હારે હારે મસ્તી મજાક કરીને ભણાવતા, તેથી અમને મજા આવતી. ત્યાર પછી અમારે પુરોહિત સરનો પીરિયડ આવતો, તે સંસ્કૃત ભણાવતા. તે સંસ્કૃતમાં અમને શ્લોક ભણાવતા, તેનું ગાયન કરતા શીખડાવતા વગેરે.
Five hours later.
College છોડી જવાની વચ્ચે સફર એટલે સ્કૂલ લાઈફ. આખર તારીખની રાહ જોતા જોતા આવી ગયેલ સ્કૂલના આખરી દિનની વચ્ચેની સફર એટલે સ્કૂલ લાઈફ. શિક્ષક દિનના દિવસે શિક્ષક શિક્ષક બની કોલર ઊંચો કરી ફરતા ફરતાથી લઈને શિક્ષક વિરુદ્ધ જિંદગીને આપવા વચ્ચેની સફર એટલે સ્કૂલ લાઈફ. એ ચાલુ ક્લાસે વાત કરવી, બેન્ચ પર બેસવા માટે ઝઘડવું.
Five hours later.
હરખો ઉતરી ગયો. હાલો હાલો. હરખો ઉતરી ગયો. હાલો હાલો.
Two minutes later.
હાલે બધી જગ્યાએ ફોટા પાડવાનો ચાલે. ઓલા વાહ એનસીસી વાળા છે.
Five hours later.
આ બધાને ઓળખતા જ નહીં હોય કોઈ. આ સ્પીચ દીધી હતી. આ લુકો છે, પૂરેપૂરો લુકો. ખાવામાં ખાવામાં હાવ લુકો ગાઈસ. ચિંતા ના કરાય કે નહીં બોલું. આપણે હાલો જય. હાલો આવશી. હા, મળી લીધા. હજી બધી જગ્યાએ ફોટા શૂટિંગ હાલે. હમ
Five hours later.
Class અમારો ના હે ભાઈબંધ બે બોલો. પેલા તમારો ભાઈ અહીંયા બેઠો હોય છેલ્લે, હવે ઓલી બાજુ વયો ગયો. આ અહીંયા બે, હા છેલ્લે બેઠા કા. આના જે vlog ઉતારવામાં વાંધો આવે, અપશબ્દ બોલી છે. આ ભાઈ પણ મુંડરો રહ્યો, ભાઈ બોલે નહીં. મને ઓલો video મોકલી દે, આના ફોનમાં ઉતારી લેજો. અને આ હે આપણો ક્લાસ જો ભાઈ, અહીંયા ભણાવે.
આ જો પારસ ભાઈ બે જવા દે ને, એક એકને બતાવી દીધા. આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો. હું હું છે. હાલો આપણો ગ્લાસ દેખાઈ ગયો, હવે જાય આપણે ઘરે. આઈ બધા એ જો આટા મારે એક હોય. ઓહો એક હોય એક લોક ચાલુ આવી ગયો તારો સીન. હાલ કયો જઈ લો. આ
અમારા જાડા ભાઈ ફોટા પાડે છે.
ક્યાં ગયો ઓલો પાડિયાને બોલાવો,
હાલ તો અંદર વહી
અંદર ના જવાય, બીજા ક્લાસમાં ના જવાય. આ જો ઓલો પારસ ભાઈ બે જવા દે ને, એક એકને બતાવી દીધા. આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો. રામ સાહેબ ને રામ રામ જ. ચાલો હવે જઈ
Two minutes later.
જવાનું
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
અંદર. આવો રાજભાઈ, રામ રામ.
રામ
આજે એક એક રિઝલ્ટ છે. હા
વિદ્યાને જો કીધું સહી ઈ કે હું કે ઈ
હા લાંબાનું આ એક એક રિઝલ્ટ. હાલ એ રાજભાઈ,
અરે મિતેશભાઈ, જય માતાજી.
જય માતાજી જય માતાજી. એવી આ લુક. હાલો હવે જાય તો જવાનું કાન કરી. હાલે હવે જાય,
હાલો.
છેલ્લો ડે તો પૂરું થઈ ગયો. હાલો
Five hours later.
થઈ ગઈ ને આપણે મર્સિડીઝ લઈને ચડાવી દીધી ઉપર. અને ઓલા જેમાં એક એક ઉપર આ ભાઈ બનનું જાય છે ને આ ઓલો મિલનિયા, એ આ મિલનિયા જઈલા આવો. હા ઊભો હાલ, હું એ જાઉં ત્યાં નીચે. આ હાવ નીચે જશે, ઊભી નહીં રહ્યો. આ ઓલા આટા હું અહીંયા તો મજ મિલનિયા રોગ રોગ પ્રોફેસર ભાઈ બંધ. હાલો આપણે ધ્યાન.
Five hours later.
તો બસ હવે આપણે આવી ગયા દુકાને અને જોઈ લ્યો દૂધ ગરમ થાય છે આપણું. હવે દુકાન ખોલી નાખીએ, આપણે વાંચી આવતા જઈએ નિશાળથી. અને આપણે ફોનનો આજે video ઉતાર્યો હતો ને, એ હે હે નિશાળે video ઉતાર્યો હતો ને, પછી પેલા પેલા ઉતાર્યો ભાઈબંધનો ફોન હતો અને આ હે પારસભાઈનો ફોન, જોઈ લ્યો, જોઈ શકો છો તમે. અને આપણો ફોન હમણાં તમને બતાડું તો થાય. હવે લબર બબર બધું મારે મારા બાપાએ ફોન લઈ જવા ના પાડી, હવે ભાઈબંધના ફોનમાં થતો નહીં. ચલો ચા બનાવી નાખી, પછી તમને મળીએ આપણે. જો હવે ભાઈ લીધી ડુબળી ને આવી નહીં આવી ગયો ડાયરેક્ટ. હાલો
Two minutes later.
રાત થઈ ગઈ છે અને જોઈ લ્યો હું અંધારું નથી થયું, રાતે નથી થઈ, સાંજ સાંજે થઈ ગઈ છે. અને આજનું લોકો આપણે અહીં પૂરો નથી, પણ અવાજ જરાક બેસી ગયો મને એવું લાગે. તો આજનું લોકો વ્લોગને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખ્યું. મળીશું કાલના વ્લોગમાં. રાતના થંબનેલમાં જરાક એને મેળ ના આવ્યો, કેમ કે એને કાપવા મેળ નહોતું આવતું. આલા મારો ફોન નતો ને, ઓલા બે ફોન હતા એમાં જ્યાં કેમેરા ઝાખા હતા, સારા એટલા કેમેરા હતા નહીં, પણ વ્લોગ ઉતર્યો નહીં જોવાનું હતું. વ્લોગ ઉતરી ગયો. થંબનેલ તો આપણે રાખી દેશી ગમે એમ બનાવીને હરખી જ રાખશી મઠલ. તો હવે આપણે વ્લોગ આજનો પૂરો કરી નાખી. હજી આપણા વ્લોગ હવે ચાલુ થઈ ગયા, પાછા પેપર લખવાનું થઈ ગયા પૂરા, હજી ઘણા બાકી છે આપણે. હવે બોર્ડની પરીક્ષા અને હવે બાકી છે. અરે ભાઈ શું બોલતા હતા? તો આજનો વ્લોગ આવી પૂરો કે વ્લોગ પંદર મિનિટનો થઈ જશે હમણાં, પછી તમે કોઈ જોશો નહીં. અને આ તો વ્લોગ જ્યાંક જાવો જોયો કે ગરમ બરમ મૂકીને બધું બનાવી હજી હજી આના પછી એકાદ બે વ્લોગ આવશે. એક વ્લોગ બનાવ્યો પછી એડિટિંગ ના કર્યું હજી. ચાલો આજનો વ્લોગ બાય બાય, ટાટા. આવ પારસ.